નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજરોજ તારીખ 22/8/2025ના રોજ આદિપુર ગાંધીધામ અંજાર મીઠી રોડ કિડાણા રોડના આજુબાજુના ગામડાઓ અને વિસ્તારોમાંથી બિનવારસો ગૌવંશના ટોટલ એક જ દિવસમાં 15 જેટલા કેસનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શ્રીરામ ગૌ સેવા સમિતિ આદિપુર કચ્છ ટીમના ભાઈઓને કામધેનુ ગૌશાળા અંજાર આદિપુર રોડ ઉપર આવેલ શનિદેવ મંદિરની બાજુમાં ગૌશાળામાં વધુ સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. શ્રીરામ ગૌસેવા સમિતિ આદિપુર કચ્છ જિલ્લામાં ગૌસેવક ભાઈઓ જે ગૌસેવામાં 24x7 ગૌવંશની સેવામાં કાર્ય કરે છે અને સેવામાં હાજર હોય છે તેવા ભાઈઓ મહેશભાઈ ભાનુશાળી, યોગેશભાઈ પ્રજાપતિ, હર્ષભાઈ ગોસ્વામી, ખેતાભાઈ માલી, પ્રતિકભાઈ સુથાર, લખીભાઈ તનવાણી, દીપભાઈ પંડ્યા, સંજયભાઈ મહારાજ, બકુલભાઈ, ઈશ્વરભાઈ પ્રજાપતિ, મેહુલભાઈ માલી, રાજભાઈ રબારી, લાભેશભાઈ માલી, પ્રેમભાઈ ગોસ્વામી, ચેતનભાઈ માલી, લાલજીભાઈ ભરવાડ જેટલા ભાઈઓ આદિપુર ગાંધીધામ વિસ્તારમાં ગૌવંશની સેવામાં તત્પર હાજર હોય છે તેવા શ્રી રામ ગૌસેવા સમિતિ આદિપુર કચ્છ જિલ્લા અધ્યક્ષ સચિનભાઈ ભાનુશાલીની યાદીમાં જણાવ્યું હતું.